નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગામમાં જે આશ્રમ શાળા ભરતી આવેલી છે, જેના વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અગાઉ 18/7/2024ના રોજ છોટાઉદેપુર જિલ્લાની આશ્રમ શાળાઓમાં જે ભરતી આવેલી છે, જેના અનુસંધાનમાં પણ આપણે વિડીયો બનાવેલો છે. હજુ એ જાહેરાત માટે અરજી કરવા માંગતા તમે હોવ તો તમે અરજી કરી શકો છો, કારણ કે એના માટે હજુ 8 જેટલા દિવસો થયા છે, એટલે તમે એના માટે પણ અરજી કરી શકો છો. જે વિડીયો તમે જોવા માંગતા હોવ તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, ત્યાંથી લિંક ઓપન કરીને તમે એ વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો, જે જ્ઞાન સહાયકની ભરતી કરાર આધારિત આજથી ચાલુ થવાની છે, જેના અનુસંધાનના પણ વિડીયો આપણે મૂકવાના છે. સરકારની જે જાહેરાત ટેટ ટાટની જે કાયમી ધોરણે આવવાની છે, તેના અનુસંધાનના પણ વિડીયો આપણે ચેનલ પર મૂકતા હોઈએ છીએ. આ ઉપરાંત આશ્રમ શાળામાં જેટલી પણ કાયમી ધોરણે ભરતી આવતી હોય છે, જેની લેટેસ્ટ અપડેટ વિડીયો આપણે બનાવીને આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. હવે મિત્રો, આપને છોટાઉદેપુર જિલ્લાની આજ રોજ 27/7/2024ના રોજ ગુજરાત સમાચાર તેમજ સંદેશ ન્યૂઝપેપરમાં જે જાહેરાત આવેલી છે, જેના અનુસંધાનનો વિડીયો જોઈએ. મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ પાવીજેતપુર સંચાલિત સરકારશ્રીની આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે મુજબની જે શાળા છે એને એનઓસી મળેલ છે, જેની માહિતી અહીંયા આપેલી છે. જાહેરાત અહીંયા આપણને દર્શાવેલી છે. આશ્રમ શાળાનું નામ આદિવાસી આશ્રમ શાળા 12, પાવીજેતપુર તાલુકો, જિલ્લો છોટાઉદેપુર. અને આ જે જાહેરાત છે પ્રાથમિક વિભાગની ધોરણ 1થી 5 માટે છે. જગ્યાનો પ્રકાર વિદ્યા સહાયક 1, લાયકાત છે એની એચએસસી, પીટીસી, ટેટ 1 પ્રાથમિક પાસ કરેલ હોવા જોઈએ. આ ઉપરાંત કેટેગરી જે છે આર્થિક નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે આ જાહેરાત છે. આ ઉપરાંત બીજી કેટલીક સૂચનાઓ અહીંયા આપેલી છે કે તમારે આ અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે. દિવસ 15માં પહોંચી જાય એ રીતે અરજી મોકલવાની છે. ટેટ 1 ફરજિયાત પાસ કરેલી હોવી જોઈએ. આ ઉપરાંત બીજી જે સરકારશ્રીના જે ધારાધોરણ નિયમો છે એ પણ લાગુ પડશે. આશ્રમ શાળા છે માટે તમારે 24 કલાક માટે ત્યાં હાજરી આપવાની રહેશે. આ પણ આપણે ખાસ ધ્યાનમાં લેવાનું છે. સાથે સાથે મિત્રો, આપણે જે આ અરજી મોકલવાની છે એ અરજી તમારે દિન 15માં પહોંચે એ રીતની મોકલવાની છે. અહીંયા આપણને એડ્રેસ બતાવેલું છે, વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુ પોસ્ટ, તાલુકો પાવી જેતપુર, જિલ્લો છોટાઉદેપુર અને પિનકોડ નંબર છે 391160. જે ઠેકાણું છે Shri MC Rathwa Arts and Science કોલેજનો જે પહેલો માળ છે એ આ એનું એડ્રેસ રહેશે. આ જગ્યાએ આપણે અરજી પહોંચાડવાની છે. મિત્રો, આશ્રમ શાળાની જેટલી પણ ભરતી આવતી હોય છે જેની અપડેટ આપણે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ, માટે તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.